હરિઓમ હરિઓમ. આ દસ વાગી ગયા, હજી મમ્મી કેમ મંદિરેથી આવ્યા નહીં હોય? બહુ મોડું થયું.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. શું કરે છે બેટા, પતી ગયું કામ?
હા મમ્મી, બધું કામ પતી ગયું. તમે દર્શન કરી આવ્યા ને મંદિરે?
આ જો ને બેટા, દર્શન કરી આવી મંદિરે, સત્સંગ કર્યો, આ બધી બેનપણીઓ મળી, બહુ મજા આવી હો બેટા. હે બેટા, આ ભીખીબેનનું ટિફિન થઈ ગયું?
હા મમ્મી, ભીખીબેનનું ટિફિન થઈ ગયું હો.
હા તો સારું લે.
આ ભીખીબેન નીકળતા જ તા ત્યાં ખબર નહીં ને એને કોકનો ફોન આવ્યો ને પાછા રૂમમાં જ વયા ગયા છે.
એવું છે?
મમ્મી, તમને એક વાત કહું?
બોલ ને બેટા.
મમ્મી, હું શું કહેતી હતી, આ જો દસ વાગ્યા ને તો અત્યારથી હું નવરી થઈ ગઈ, તે સાંજના છ વાગ્યા સુધી નવરી જ હોઉં. આ ભીખીબેન ટિફિન લઈને વયા જાય, ભોલો ટિફિન લઈને વયા જાય, પછી મારા સસરાએ ટિફિન લઈને વયા જાય, પછી આખો દિવસ કાંઈ કામ ન હોય. તો હું શું કહું, એ હું કાંઈક નોકરી ગોતી લઉં મમ્મી?
ના ના ઓ બેટા, આપણે નોકરી બોકરી કાંઈ કરવી નથી. આ ઘર સંભાળો, ઘરના કામ કરો એટલે બહુ થઈ ગયું.
પણ મમ્મી. ભાભી, મારું ટિફિન આપો ને. અને સાંજે મારું જમવાનું ન બનાવતા, મારે સ્ટાફ સાથે સાંજે બહાર જમવા જવાનું છે. કેમ બહાર જમવા જવાનું છે? તમારા સ્ટાફમાં કોઈનો બર્થડે છે?
હે ભોલી, એવું કંઈ થોડું હોય, બડે બડે હોય તો જ જવાનું હોય. આ તો આ લોકો નોકરિયાત કહેવાય, નોકરિયાત લોકોને ક્યારે ક્યાં જવાનું હોય ને એ કંઈ નક્કી ન હોય. આ બધી પંચાયત તું શું કામ કરેશ? તું છે ને તારું ઘરનું કામ કર. આ જો અનાજ ને કઠોળ ને હળી ગયું છે, ધનેડા પીડા છે, એ સારું કરીને તોય ઘણું છે.
હા ભાભી, આટલું કરો ને તોય ઘણું. હા ભીખીબેન, હું શું કહેતી હતી, તમારા ઓફિસમાં જગ્યા છે તો મારે છે ને નોકરી કરવી છે. હું ભાભી હવાર હવારમાં મજાક કરો છો? <laughs> મજાક નહીં બેન, હું સાચી વાત કરું છું. સાચે ને મારે જોબ કરવી છે. અત્યારે છે ને ભાભી, જોબ કરવા માટે અનુભવ જોવે. તમારો શું અનુભવ છે? સાડીનો દુકાનનો અનુભવ છે એમ ને? એના કરતા એક કામ કરો, આ ઘરમાં છે ને સંચો પીડ્યો છે, તો કાંઈક સિલાઈનું કરો, ડ્રેસ બેસ સીવો, કોઈને બ્લાઉઝ સીવો, એવું કરો.
કોને ખબર આ ભોલીના મગજમાં હું છે? બસ હવાર પડે ને એક જ સવાલ, એક જ સવાલ. મારી દીકરી છે ને ભણેલી ગણેલી છે.
હા, ઓલું શું કહેવાય, ડિગ્રી. હા, ડિગ્રી મેળવેલી છે ને અને ડિગ્રીનું ભણેલી છે ને એટલે એ નોકરી કરે છે.
પણ મમ્મી, મારી વાત તો સાંભળો. ભાભી, આ તમારી છે ને સાડીની ડિગ્રી એ એકે ઓફિસમાં ચાલવાની નથી, એટલે મહેરબાની કરીને ઘરમાં ધ્યાન આપો અને રસોઈ કેમ કરવી અને મીઠું કેટલું નાખવું ઈ ધ્યાન આપો. બાકી છે ને નોકરી બોકરીની વાત જવા દ્યો.
સારું, હવે બધી આ વાતો મૂકો અને ભોલી, તું મારી હેઠું છે ને ચા બનાય.
હારું તો મમ્મી, હું નીકળું છું હો. જય શ્રી કૃષ્ણ.
હા બેટા, જય શ્રી કૃષ્ણ. મેં તો ના જ પાડી હતી કે ન્યા સંબંધ કરવો નથી, પણ ભોલો સમજો જ નહીં ને. આ હાડીની દુકાનવાળાની છોકરી ઉપાડીને લઈ આવ્યો. લ્યો, અમાર વહુને છે ને ભગવાન સદબુદ્ધિ આપજો.
હે ભગવાન, આ છ વાગી ગયા. હાલો, હવે રસોઈનો ટાઈમ થઈ ગયો. અરે ભાભી, આ હું ચોપડા ખોલીને બેઠા છો? ભણવાનો વિચાર છે કે હું? ના ના ભીખીબેન, આ મારા ભાઈનું એ ઓફિસનું એકાઉન્ટ છે ને એનું હું લખતી હતી. હું કીધું હું કીધું ભાભી તમે? હા, મારા ભાઈનું છે ને ઓફિસનું એકાઉન્ટ, એનું લખતી હતી. બતાવો તો મને, બતાવો તો. આ જોવો ને, અહીંયા બુક પડી, જોઈ લો ને. આ લગ્ન પહેલા હું જ લખતી હતી અને પાછી જો ને મને કામે લગાડી દીધી ભાઈએ. લાવો, હું પણ જોઉં તમને કેવું એકાઉન્ટ ફાવે છે. અરે ભાભી, આ બધું તમે લખ્યું છે? મને તો વિશ્વાસ જ નથી આવતો હો ભાભી. હા ભીખીબેન, મેં જ લખ્યું છે. ભાભી, તમે શું ભણ્યા છો? મને સાચું કહી દો હાલો. કેમ બેન? કયો ને, પૂછો ને જવાબ આપો ને. ભીખીબેન, સાચું કહું ને તો હું છે ને સીએ ની તૈયારી કરતી હતી. સીએ ની સીએ ની એક્ઝામ આપી, પણ થોડાક માર્ક માટે હું પાછળ રહી ગઈ. ફરીથી તૈયારી કરી, પણ હવે પાછી બધી જવાબદારી માથે આવી ગઈ, એટલે પછી છે ને મેં છોડી દીધું. એટલે મારા ભાભી સીએ છે એમ ને? હું તો સામાન્ય ઓફિસમાં જોબ કરું છું ભાભી. તમને તો સારી ઓફિસમાં, સારી કંપનીમાં જોબ મળી શકે એમ છે ભાભી. તો પછી તમે તમારા પપ્પાની સાડીની દુકાનમાં કઈ રીતે જો આમ કામ કરતા હતા? ભીખીબેન, હરેક દીકરીને જીવનનો ચોથો ભાગ છે ને એ પિયરમાં રહેવાનો હોય છે. અને તમને તો ખબર છે, મારા પપ્પાની સાડીઓની દુકાન હતી. મારા પપ્પા છે ને એ સાડીની દુકાન બંધ કરવા માંગતા નહોતા, તો પછી દુકાન કોણ સં- હું ભણતી હતી એટલે દુકાન કોણ સંભાળે? અને મારો ભાઈ છે ને એ મોટા શહેરમાં નોકરી કરતો હતો. જો એ નોકરી મૂકીને અહીંયા આવી જાય તો પછી એને લગ્ન કરવામાં તકલીફ પડે, એટલે પછી એને કાંઈ તેડાવ્યો નહીં. એટલે પછી પપ્પાની દુકાન કોણ સંભાળે? એટલે પછી મેં પપ્પાની દુકાન સંભાળી લીધી અને મારી નોકરી સાઈડમાં મૂકી દીધી. અને જો મારે નોકરી કરવી હોય તો પછી શહેરની બહાર જવું પડે, પછી દુકાન કોણ સંભાળે?
અરે વાહ ભાભી વાહ.
હા, પછી છે ને સાડીની દુકાન ખોલીને બેહી ગયા.
અરે મમ્મી, તું તો નસીબદાર છે. આવી વહુ ભણેલી ગણેલી તું દીવો લઈને ગોતવા જાને તોય ન મળે.
તું છે ને આમ બેઠી બેઠી તાર ભાભીના વખાણ કરમાં, મારા તો નસીબ ફૂટી ગયા કે મને આવી વહુ મળી.
અરે મમ્મી, નસીબ તો ભાભીના ફૂટી ગયા કે એને તારા જેવી ગમાર સાસુ મળી.
અરે તું મારી દીકરી છો કે પછી દુશ્મન છો?
અરે મમ્મી, એટલે તને સમજાવું છું કે તું જ્યારે હોય ત્યારે મારી ડિગ્રી ને મારું ઓલું બધાને લઈને દેખાડતી હો, પણ આ તો મારા કરતાંય ઊંચી ડિગ્રી લઈને આવ્યા છે ભાભી. અને હા ભાભી, આ વાત તમે કેમ કોઈ દી અમને કરી નહીં? ભીખીબેન, સાચું કહું ને તો સ્ત્રીઓ ફક્ત ઘર સંભાળવા માટે અને વંશ વધારવા માટે જ હોય છે, એવું આપણો સમાજ કહે છે. અને લગ્ન પહેલા છોકરો જોવા આવે ને તો પહેલા ઈ જ પૂછે, રસોઈ આવડે છે, ઘર સંભાળતા આવડે છે? એવું કોઈ નથી પૂછતું કે શું ભણ્યા છો, શું કરો છો, જોબ કરવાની ઈચ્છા છે કે નહીં, એવું કોઈ નથી પૂછતું. અને કદાચ લગ્ન પહેલા નોકરી કરતી હોય ને તોય ભીખીબેન એમ કહેશે લગ્ન પછી કે તારા નોકરી છોડી દેવી પડશે, તારો ઘર સંભાળો એમ કહેશે. મમ્મી, તું અત્યારે ભાભી હારે જેવું વર્તન કરે છે એવું વર્તન જો હું સાસરે જાઉં અને મારી હારે ન્યા આવું વર્તન થાય તો હું તું મારી મારી દીકરી બતાવવા આવીશ ને? મમ્મી, તું રૂપ, રંગ અને ઘરકામ જોવાનું બંધ કરી દે અને સારા ગુણ હોય ને ઈ જોવાનું શરૂ કરી દે ભાભીમાં.
હા બેટા ભીખી, હું ભૂલી ગઈ હતી. ભોલી બેટા, મને માફ કરી દેજે હો બેટા. જ્યારે આપણા સમાજના લોકો આપણા ઘરે આવે ને ત્યારે એક જ સવાલ કરે છે કે તમારી વહુને રસોઈ બનાવતા આવડે છે ને, બધા ઘરકામ કરતા તો આવડે છે ને, આવું બધું પૂછીને આવું બધું બોલી જાય છે. દુનિયાની દરેક સ્ત્રી કેમ એવું ભૂલી જાય છે કે એ પણ કોકની દીકરી છે, એને પણ જીવવાનો પૂરેપૂરો હક છે, અધિકાર છે. બસ એક સ્ત્રી જ જો સ્ત્રીને ઓળખી જાય ને તો દુનિયામાં કોઈ સ્ત્રી દુખી ન થાય. મને માફ કરી દેજે ભોલી બટા, આજથી તું મારી વહુ નહીં, તું મારી દીકરી છો, દીકરી. જેમ મારી ભીખી દીકરી છે ને એમ તું મારી ભોલી દીકરી. આજથી હું તને વહુ નહીં પણ દીકરી કહીશ બેટા, દીકરી.
અરે વાહ મમ્મી, આજે તો તું મોડર્ન સાસુ બની ગઈ. વાહ ભાઈ વાહ.
બસ હવે બહુ નખરાળી થામા ભીખી. અને ભોલી બટા, હું આજથી છે ને તને નોકરીએ જવાની છૂટ આપું છું હો બેટા. તારે જ્યાં નોકરી કરવી હોય ને ત્યાં કરી શકે છે, પણ મારી એક વાત સાંભળ, એટલે હું શરત નથી કરતી પણ એમ કહું છું કે મને થોડી ઘણી ઘરકામમાં મદદ કરાવજે હો ને, એટલે મને છે ને થોડીક રાહત રહે એમ બેટા.
મમ્મી, થોડું ઘણું નહીં, ઘરનું બધું જ કામ હું સંભાળી લઈશ અને સાથે નોકરી સંભાળી લઈશ. આજે હું બહુ ખુશ છું મમ્મી. અને આજે મને છે ને સાસુના રૂપમાં મારા મમ્મી મળી ગયા. હું બહુ ખુશ છું મમ્મી, બહુ જ ખુશ છું. હો, તમારા જેવા સાસુ અને ભીખીબેન જેવા નણંદ બધાયને મળે. હે ભાભી, એક ગીત તો ગાવ હવે. તમને જે ગમે એ એક ગીત ગાઈ લ્યો. લ્યો. मेरे मन की गंगा और तेरे मन की जमुना का, बोल राधा बोल संगम होगा कि नहीं? अरे बोल राधा बोल, संगम होगा कि नहीं? अरे होगा होगा होगा। મિત્રો, જો તમને અમારો આ વિડિયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો. ધન્યવાદ.